નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 જૂન 2025ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4515 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ ફરીવાર જીરુની બજારમાં ઊંચામાં વધારો નોંધાઈ રહ્યો છે, 100થી લઈને 250 રૂપિયા સુધીનો. આગામી દિવસમાં હજુ પણ વધઘટ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3350થી 3815 રૂપિયા, હળવદ 3170થી 3822 રૂપિયા, મોરબી 3150થી 3640 રૂપિયા, પાટડી 3550થી 3700 રૂપિયા, બોટાદ 2375થી 3890 રૂપિયા, જસદણ 3000થી 3850 રૂપિયા, ગોંડલ 2451થી 3911 રૂપિયા, વાંકાનેર 3000થી 3800 રૂપિયા, જેતપુર 2800થી 3600 રૂપિયા, ઊંઝા 3251થી 4515 રૂપિયા, થરાદ 2500થી 3866 રૂપિયા, પાટણ 3400થી 3500 રૂપિયા, હારીજ 3300થી 3750 રૂપિયા, થરા 3200થી 3250 રૂપિયા, નેનવા 3100થી 3800 રૂપિયા, વારાહી 3400થી 3700 રૂપિયા, દિયોદર 3180થી 3550 રૂપિયા, રાધનપુર 3220થી 3800 રૂપિયા, રાપર 3590થી 3590 રૂપિયા, ભચાઉ 3700થી 3725 રૂપિયા, અંજાર 3750થી 3750 રૂપિયા, જામનગર 2500થી 3765 રૂપિયા, ભાવનગર 3755થી 3755 રૂપિયા, પોરબંદર 3100થી 3500 રૂપિયા, અમરેલી 2275થી 3470 રૂપિયા, ધ્રાંગધ્રા 3095થી 3205 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3250 રૂપિયા, માંડલ 3451થી 3775 રૂપિયા, સમી 3600થી 3600 રૂપિયા, જૂનાગઢ 3000થી 3600 રૂપિયા, ભાંભર 3000થી 3770 રૂપિયા, વિરમગામ 3500થી 3575 રૂપિયા, બહુચરાજી 3000થી 3500 રૂપિયા, તળાજા 3700થી 3710 રૂપિયા, ધ્રોલ 2700થી 3600 રૂપિયા, હિંમતનગર 2200થી 3500 રૂપિયા, ઉપલેટા 3100થી 3300 રૂપિયા, જામજોધપુર 3221થી 3700 રૂપિયા, દસાડા પાટડી 3450થી 3700 રૂપિયા અને જામખંભાળિયા 3300થી 3755 રૂપિયા.